આપણે સૌ હતા જે ભારતીય જનતા પાર્ટીને અહીંયા સુધી પહોંચાડી. એ જ સનાતન ધર્મનું શસ્ત્ર ફરી વખત એમને એના રસ્તે લાવશે. સનાતન ધર્મની અંદર મુખ્ય ત્રણ ગ્રંથ. ભારતીય જનતા પાર્ટી હંમેશા એકની વાત કરે, બાકીને ક્યારેય યાદ કરતી નથી. સનાતન ધર્મના મુખ્ય ત્રણ ગ્રંથ રામાયણ, મહાભારત અને ભાગવત ગીતા. રામાયણ મર્યાદામાં કેમ રહેવાય એ શીખવે. મહાભારત મર્યાદા ચૂકો તો શું થાય, પરિણામ શું આવે એ શીખવે. અને ભાગવત ગીતા મર્યાદામાં સામેવાળા ન રહે તો એને મર્યાદામાં કેવી રીતે લવાય, આ વાત ભાગવત ગીતા શીખવે છે. વિશુભા, મહાભારત માટે એવું કહેવાય કે દુનિયાના કોઈ પણ છેડે તમે જાઓ, દુનિયાનું કોઈ પણ પાત્ર તમે લો, કોઈ પણ સમયે તમે જાઓ, દુનિયાનું એવું એક પણ પાત્ર નહીં મળે એ પ્રકારના પાત્રનું વર્ણન મહાભારતમાં ના થયું હોય. અને મહાભારતમાં તમને એવું એક પણ પાત્ર નહીં મળે કે એ પ્રકારનું ચરિત્ર તમને દુનિયામાં ના મળે. આજની પરિસ્થિતિ બિલકુલ તમે સરખાવી જુઓ કે અહીંયા બેઠા છે પાંડવો હક અને અધિકાર માટે લડવા, ત્યાં બેઠા છે સો કૌરવો, વિશ્વની સૌથી મોટી પાર્ટી, સત્તા અને અહંકારથી ભરપૂર. તમે સરખામણી કરો પાંચ પાંડવોની દરેકની વ્યક્તિગત લાયકાત, દરેકની વ્યક્તિગત ઓળખ, દરેકની વ્યક્તિગત આવડત, દરેકની કોઈક ને કોઈક વિશેષતા. તમે યાદ કરો કે અહીંયા બેઠેલામાંથી કેટલા કેટલા નિપુણ લોકો છે. અમારા ચુડાસમા સાહેબ બૂથ કમિટીથી માંડીને બધું ઝીણી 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 ઘણી બધી મહેનત કરે, આયોજન કરે. યુધિષ્ઠિરની જેમ મર્યાદામાં કેવી રીતે રહેવું, બાકીના ભાઈઓને પણ રાખે. અમારી જેવા અર્જુન જેવા યુદ્ધના મેદાનમાં આ સો કૌરવોને અઢાર અક્ષૌહિણીની સૈન્યની સામે કેવી રીતે લડશું? લડવું ના લડવું, લડવું ના લડવું, કેટલા સમય સુધી નક્કી ના કરી શકીએ. ઘણા બધા સહદેવ જેવા હશે, જાણે બધું પણ કોઈ પૂછે નહીં ત્યાં સુધી બોલે નહીં. ઘણા ભીમ જેવા હશે, તાકાત ઘણી બધી, પણ જ્યાં સુધી સહદેવ કે નહીં કે પાટું માર, નીચે ભોંયરું છે, ત્યાં સુધી પાટું મારે નહીં. અને ઘણા કર્ણ જેવાય છે કે પોતાના વ્યક્તિગત અપમાનનો બદલો લેવા, વ્યક્તિગત મહત્વાકાંક્ષા સંતોષવા આજે સામે જઈને બેઠા છે. પણ જે દિવસે મહાભારત મંડાય તે દિવસે સામે કોણ છે, કેટલા છે, ભાગવત ગીતાએ કહ્યું છે, ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે સત્યની લડાઈ લડવા નીકળીએ ત્યારે સામે આવનારો માણસ આપણા સમાજનો છે, આપણો સગો છે, આપણા વિસ્તારનો છે, આપણી પાર્ટીનો છે, કશું જ યાદ રાખવાનું નથી. કારણ એ ભલે સો હોય, સૈન્યની સંખ્યા ભલે અઢાર અક્ષૌહિણી હોય, પરંતુ એમાં વ્યક્તિગત ઓળખ તો બેની જ છે, બાકીના અઠ્ઠાણું ને કોઈ ઓળખતું નથી. પછી એ પ્રદેશ પ્રમુખ હોય, નાણાં મંત્રી હોય, કોઈ ધારાસભ્ય હોય, કોઈ સંસદ સભ્ય હોય કે પછી એ પેજ પ્રમુખ હોય, એની પોતાની કોઈ હેસિયત કે પોતાની કોઈ આવડત નથી. એવું એમના પ્રદેશ પ્રમુખ અહીંયા કમલમમાં આવીને એના ધારાસભ્યોને કહેતા કે તમે તમારા બળ ઉપર ચૂંટાયા નથી, તમે ઓલા બેના ચહેરા ઉપર છો. ત્યારે મહાભારત મંડાય તો એ બેના કર્મોની સજા બાકીના અઠ્ઠાણું ને મળવાની નિશ્ચિત છે. સત્ય પાંડવોની પડખે છે, પાંડવો સત્યની પડખે છે, ભગવાન કૃષ્ણ પાંડવોની પડખે છે, પાંડવો છે કૃષ્ણની પડખે છે. ત્યારે આ મહાભારતનું પરિણામ પણ આપ સૌના આશીર્વાદથી નિશ્ચિત છે. વધારે વાત નહીં કરું, માત્ર આપને એટલો ભરોસો આપીશ કે જે ચીલો સ્વર્ગસ્થ કરમસિંહ દાદા અને સવસી દાદા બનાવીને ગયા છે એ જ ચીલા ઉપર ચાલીશ. તમારા ભરોસાને તૂટવા નહીં દઉં, હંમેશા આપની વચ્ચે રહીશ. આવનારી સાત તારીખે પ્રદીપભાઈએ કહ્યું તેમ લડીશું તો પૂરી તાકાતથી, એક એક વ્યક્તિ સો સો મત લાવી શકે એમ છે. પૂરી તાકાતથી મહેનત કરીશું અને આવનારી ચોથી તારીખે ફરી વખત આપણે સૌ મળીએ એવી શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જોરદાર તાળીઓથી ઋત્વિકભાઈને વધાવી લો. તમે જેમ કીધું એમ અત્યારે કૃષ્ણનું ચક્ર નીકળી ગયું છે અને એ એનું લક્ષ્ય વીંધીને જ પાછું આવશે. લક્ષ્ય છે કમળ, કમળ ને કમળ ખાલી બાકી.